અંગદાન પ્રત્યે જાગૃતિ આવી રહી છે. લોકો હવે અંગદાન કરવા તરફ પ્રેરાઈ રહ્યા છે, જેમાં Surat શહેર સૌથી આગળ છે. સુરતીઓ અંગદાનમાં મોખરે રહીને ઉત્તમ ઉદાહરણ બની રહ્યા છે. ત્યારે Suratમાં સત્તર વર્ષીય ધોરણ બારના બ્રેન ડેડ વિદ્યાર્થીના અંગોનું દાન કરાયું હતું. આંખોમાં આંસુ સાથે વ્હાલસોયા દીકરાના અંગોનું તેના માતા પિતાએ દાન કર્યું હતું. ત્યારે આ સમયે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થીના અંગદાનથી ચાર લોકોને નવજીવન મળ્યું છે. સત્તર વર્ષીય તથાગત પાર્થ શાહ ધોરણ બારનો વિદ્યાર્થી હતો. તે Suratની રાયન ઇન્ટરનેશનલ શાળામાં અભ્યાસ કરતો હતો. ઓગણીસમી જાન્યુઆરીના રોજ આ વિદ્યાર્થી ડુમસ રોડની રાયન ઇન્ટરનેશનલ શાળામાં પ્રી બોર્ડની પરીક્ષા આપવા ઘરેથી નીકળ્યો હતો. ત્યારે સવારે છ પચાસ કલાકે વાય જંકશન ખાતે એક વાહને તેને અડફેટે લેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે તેને તાત્કાલિક નજીકની ખાનગી અને ત્યારબાદ મેટાસ હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં લાંબી સારવાર બાદ તે વિદ્યાર્થીને તબીબોની ટીમે બ્રેન ડેડ જાહેર કરાયો હતો, જે બાદ હવે તેના અંગોનું દાન કરવામાં આવ્યું છે.
ગઈકાલે જે તથાગત પાર્થ જે સત્તર વર્ષીય યુવાન છે એ બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારી માટે સ્કૂલે જતો હતો, ત્યારે એમનું વાય જંકશન ડુમસ રોડ ખાતે અકસ્માત થયો હતો. ઓગણીસ તારીખે સવારે સાત વાગ્યાની ઘટના છે અને ગઈકાલે એમને ડૉક્ટરોની ટીમ દ્વારા બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારના સભ્યો થકી એસ એસ ચંપાવત સાહેબ અને દીક્ષિતભાઈ ત્રિવેદી થકી અમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને સાથે જ ન્યુરોસર્જન છે મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત પટેલ, એમનો ફોન આવ્યો હતો કે આપ આવો એટલે આપણે પરિવારને વિશેષ સમજાવીએ અને સાથે મળી અને અંગદાન થાય એવો પ્રયત્ન કરીએ. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે અંગદાનનું વિશેષ માહિતી એમને સમજાવવામાં આવી હતી. એમના ફાધર, એમની બેન, એમનું ફેમિલી એટલું અવેર હતું આ અંગદાન માટે કે એમને અમારે વિશેષ સમજૂતી આપવાની જરૂર નહોતી પડી. અને એમના ફાધર છે, એમના એક મિત્ર છે કોઈ એક્સપાયર થયા હતા, એમના અંગોનું દાન થયું હતું. એટલે એ વખતથી જ એઓએ સંકલ્પ કર્યો હતો કે જ્યારે પણ મને મોકો મળશે અને મારા પરિચયમાં કોઈ પણ વ્યક્તિ બ્રેનડેડ હશે તો સો ટકા હું એમનું અંગદાન કરાવીશ. એટલા માટે એમના ફાધરને એમના જે મિત્ર છે એમના અંગોનું જે દાન થયું હતું એ આમાં ખૂબ પ્રેરણાદાયી બન્યું છે.
મહત્વના સમાચારો પર નજર કરીએ તો રામ મંદિર પ્રસ્તાવ મુદ્દે અર્જુન મોઢવાડિયાની પ્રતિક્રિયા સામે આવી રહી છે.